ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું, જે યુટ્યુબ ઉપર પહેલી વાર જ આવું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ રેસીપી જોવા માટે. આજની રેસીપીનું નામ છે સરસ મજાનું ગુજરાતી અને ટેસ્ટી એવું સરસ મજાનું ગુવાર અને રીંગણનું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તીખું તેમજ સરસ મજાનું રોટલી સાથે, રોટલા સાથે કે ભાખરી સાથે ખાવાની મજા આવે તેવું સરસ મજાનું આજે આપણે શાક બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. તેના માટે આપણે સરસ મજાના તાજા રીંગણ લીધેલા છે, તેમજ તાજો ગુવાર છે, ટામેટાં છે, સૂકું લસણ છે, તેમજ સરસ મજાના તાજા મરચાં છે. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ રીંગણ અને ગુવારનું સરસ મજાનું શાક બનાવવાની. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને તમે પણ આવું એકવાર બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું જે શાક બનાવી રહ્યા છીએ તેનો વઘાર કરી લઈએ. ગુવાર અને રીંગણ તેમજ લસણીઓ પણ ખાંડીને સરસ મજાનો તૈયાર કરેલો છે. તેલ પણ આવી ગયું છે મિત્રો, કારણ કે તેના વઘારની જ ખાસ ખૂબી હોય છે મિત્રો. સૌપ્રથમ આપણે સરસ મજાનો જો વઘાર કરશું તો શાક સ્વાદિષ્ટ બનતા જ હોય છે મિત્રો. થોડીક રાઈ ઉમેરી દઈએ, થોડીક આખું જીરું, થોડીક હિંગ, તેમજ ગુવાર અને રીંગણનું જે આપણે કટિંગ કરીને રાખેલું છે તે ઉમેરી દઈએ. મિત્રો, ખાસ આમાં એ ધ્યાન રાખવાનું છે કે સૌપ્રથમ આપણે ગુવારને નાખશું, કારણ કે ગુવાર અને રીંગણને રીંગણ પહેલાં સડી જતા હોય છે, જ્યારે ગુવારને વાર લાગતી હોય છે. તમે શક્ય હોય તો તેલની અંદર થોડો ગુવારને પહેલાં તળી લેવાનો મિત્રો, અને ત્યાર પછી રીંગણની અંદર ઉમેરવાનો છે. તો સરસ મજાનું શાક સ્વાદિષ્ટ બનશે મિત્રો. અને એકવાર જો તમે આ રીતે શાક બનાવશો તો રોટલી પણ ઘટશે. ચાલો તો તેને તેલની અંદર સરસ રીતે પાકવા દઈએ. થોડુંક મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર પણ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું. ધાણા જીરાનું પ્રમાણ મિત્રો જરાક વધારે રાખવાનું છે કે જેથી તેનો સ્વાદ સરસ લાગશે.
જે આપણે લસણ ખાંડીને રાખેલું છે મસાલો, તે પણ અંદર ઉમેરી દઈએ અને થોડું હવે તેને પાકવા દઈશું ધીમા તાપથી મિત્રો. જેવું તેલ આપણું ઉપર આવશે ત્યાર પછી થોડું પાણી ઉમેરશું, ખાસ પાણી ઉમેરવાનું નથી મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ગુવાર રીંગણનું સરસ મજાનું શાક બનાવ્યું છે. તેના સાથે સર્વ કરવા માટે સરસ મજાની રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. જો તમને પરોઠા ભાવતા હોય તો પરોઠા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. બાજરીના રોટલા સાથે પણ મજા આવશે, પણ આપણે તો આજે રોટલી સાથે જ ખાવાનું છે મિત્રો. તમે કોઈ વાર જો આ રીતે શાક ખાઈ ખાધું ન હોય તો એકવાર ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો. પણ ખાસ યાદ રાખજો કે ગુવારને પહેલાં તેલની અંદર તળી લેવાનો છે, ત્યાર પછી રીંગણની અંદર ઉમેરજો મિત્રો. નહીંતર રીંગણ પાકી જાય અને ગુવાર કાચો રહે છે, જેનો સ્વાદ નહીં આવે મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ રહ્યું છે. અને પાણી ખાસ નાખવાનું રાખશો નહીં મિત્રો, થોડુંક જ નાખવાનું છે કે જેથી કરીને આપણું શાક ચોંટી ના જાય. તો ચાલો મિત્રો, રોટલી તૈયાર કરી લઈએ, શાક પણ આપણું તૈયાર થઈ જાય ત્યાર પછી હું તમને સરસ મજાની થાળી તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું ગુવાર રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું સ્વાદિષ્ટ શાક તૈયાર છે મિત્રો. બપોરનો સમય છે, થાળી ફૂલ છે. તો ચાલો મિત્રો, આપણી ઢબ પ્રમાણે ત્રીજા માળના બગીચામાં જ આપણે જમવા બેસવાનું છે મિત્રો, કારણ કે બગીચામાં બેસીને જમવાની એમથી જ મોજ હોય છે મિત્રો.
ચાલો મિત્રો, તો તમે પણ જમવા માટે પધારો. આજે જમવાની ખૂબ જ જમાવટ છે મિત્રો, સરસ મજાનું શાક છે. અને હા મિત્રો, ખાસ કરીને જો તમે આવું જો શાક બનાવો અને અવેલેબલ હોય તો ઘરે જ બનાવેલું માખણ પણ એક ચમચી ભરીને અંદર ઉમેરજો મિત્રો, ખાવાની જમાવટ આવી જાય છે. તો ચાલો મિત્રો, સરસ મજાની તાજી છાશ છે અને છેલ્લે ખીચડી અને રસો પણ અંદરથી ખાજો મિત્રો, ખૂબ જ મજા આવશે. આજે શાકનો રસો બનશે તેની સાથે ખીચડી ખાવાની પણ મજા આવે છે, તો તમારે રોટલીની પણ જરૂર નહીં પડે મિત્રો. પણ ખાસ કરીને જો અવેલેબલ હોય તો એક ચમચી ઘરે બનાવેલું માખણ અંદર ઉમેરજો મિત્રો. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળમાં વિડીયોને પહોંચાડજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.